લીમખેડા પાલ્લી ગ્રામ પંચાયત સરપંચ પદની ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો. સરપંચ પદના ઉમેદવાર શ્રીમતી મીનાબેન વિપુલભાઈ બારિયાને મતદારોનું ભારે જન સમર્થન. પાલ્લી ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગના મેદાનમાં શ્રીમતી મીનાબેન વિપુલભાઈને વોર્ડ સભ્યોને મતદારોનું ખભેથી ખભા મિલાવી શાનદાર સમર્થન. પાલી સરપંચની ચૂંટણીમાં મીનાબેન વિપુલભાઈ બારિયાને અને વોર્ડ સભ્યોને મતદારોને ભારે જન સમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે કઢાઈના નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ સભ્યોને જંગી લીડથી વિજય બનાવવા શ્રીમતી મીનાબેન વિપુલભાઈ બારિયા તેઓના ટેકેદારો વોર્ડ સભ્યોએ મતદારોને ઘરે ઘરે ફરી અને કઢાઈના નિશાન પર વોટ આપવા કરી અપીલ. પાલી ગામે ત્રણ ઉમેદવારો વચ્ચે જામ્યો સરપંચ પદની ચૂંટણીનો જંગ, જેમાં સરપંચ પદના ઉમેદવાર શ્રીમતી મીનાબેન વિપુલભાઈ બારિયાને મતદારોનું ભારે જન સમર્થન. તેઓની ચૂંટણી નિશાન છે ભજીયા તળી ખાવાની કઢાઈના નિશાન પર તારીખ 22/6/2025ના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદારોએ ખભેથી ખભો મિલાવી શિક્ષિત ભણેલા ગણેલા ઉમેદવારોને ખોબે ખોબે સરપંચની ચૂંટણીના ઉમેદવાર અને વોર્ડ સભ્યોની પેનલ વોર્ડ નંબર 1ના ઉમેદવાર મુકેશભાઈ સોમાભાઈ નીનામા, સામાજિક કાર્યકર, વોર્ડ નંબર 2ના ઉમેદવાર રુચિતાબેન સોમાભાઈ બારિયા, વોર્ડ નંબર 3ના ઉમેદવાર ધ્રુવકુમાર ઉર્ફે મોનકો જીતસિંહ સંગોડ, વોર્ડ નંબર 4ના બિનહરીફ ઉમેદવાર દશરથભાઈ પર્વતભાઈ બારિયા, વોર્ડ નંબર 5ના બિનહરીફ ઉમેદવાર શૈલેષભાઈ રાજુભાઈ મેડા, વોર્ડ નંબર 6ના ઉમેદવાર અનિલભાઈ નરવતભાઈ નીનામા, વોર્ડ નંબર 7ના ઉમેદવાર લીલાબેન નગીનભાઈ મકવાણા, જેઓને ગામના મતદારોનું અને સરપંચ પદના ઉમેદવાર મીનાબેન વિપુલભાઈ બારિયા મતદારોનું ભારે જનસમર્થન મળી રહે છે. ત્યારે આજે સરપંચના ઉમેદવાર મીનાબેન વિપુલભાઈ બારિયા તેઓની પેનલ વોર્ડ સભ્યો ઘરે ઘરે ફરી વોટ આપવા મતદારોને અપીલ કરવામાં આવી. જુઓ, દેખો દેખો કોણ આવ્યા, સરપંચ પદના ઉમેદવાર મીનાબેન વિપુલભાઈ બારિયા. વોર્ડ સભ્યોની પેનલ સરપંચ પદની ચૂંટણી જંગના મેદાનમાં ઘરે ઘરે ફરી ઝંઝાવતી શાનદાર ચૂંટણી પ્રચાર શરૂ કર્યો. સરપંચ પદના ઉમેદવારને મતદારોને વિજયી બનાવવા સરપંચના ઉમેદવાર મીનાબેન વિપુલભાઈ બારીએ વિકાસ કરવાની રૂપરેખા આપી મતદારોને વિજયી બનાવવા અપીલ કરવામાં આવી છે. સરપંચ પદના ઉમેદવારને વોર્ડ સભ્યોની પેનલ આજે ઘેર ઘેર ફરી કિંમતી પવિત્ર મત અમારા ચૂંટણીના નિશાન કઢાઈના નિશાન પર તારીખ 22/6/2025ના રોજ આપી અપાવી ભારી ને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે મતદારોને અપીલ કરવામાં આવી. Bureau report, Chandubhai Mohaniya.